હાલો અટાણે સાડા અગિયાર વાગે ગયા, બસ શરબત પીએ લીધું ને હવે ને હજી તો એક જ ટ્રેક્ટર ભરાણું સવારે.
શરબત પી લે.
તો જો શરબત આવી ગયું.
ડોય ભેરવા આવ્યો, શરબત આવ્યું એ ધીરે ધીરે ભરાય એકાઈથી. હે
કોઈ ધીરે ધીરે નહીં. હાલો મહેમાન મોરલો બોલી ગયો.
હલો મોરલો બોલે, મોરલો મોરલો બોલે ખાવા જવાનું હોય ને એવું કંઈક કે ને તારો
સાડા બારે મોરલો બોલી જાય એટલે છે ને છૂટી પડે પછી ખેતરમાંથી.
મોરલો ન બોલે તો ઘરધણી બોલે ને
હા હા
રામ સીતારામ, બધાને કેમ છે? બધા મજામાં? ફરી એક નવા અલગ ને તમારું બધાને હાર્દિક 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 સ્વાગત છે. તો અટાણે હું જાઉં સા દેવા, કારણ કે આપણે જે ખેતરમાં ફેરા નાખ્યા હતા ને એ બધે પાણા ન હોય એ વીણવું પડે. તો અટાણે બધા વીણે પાણા. તો ધીરુ મામો અને રાણી ફૂઈને બધા છે. હાલો એની કર જાય. અને હે ને હમણાં વીડિયો મૂકવાનો ટાઈમ નથી જડતો, એનું કારણ છે કે જે આ ફોનનો છે ને કોમ્બો ઉડી ગયું હતું ને એટલે ફોન બગડી ગયો હતો અને પછી બીજો ફોન છે આ. તો હાલો આપણે હવે સા દેતા આવી. મને પણ હમણાં હે ને ચાર પાંચ દીથી મજા નથી બહુ, આમ શરદી ને ઉધરણ એવું થઈ ગયું, થાકડો તો લાગે થોડોક એમ તો. તો હાલો હવે આપણે હે ને સા દઈ આવીએ. આલ્યા ભીમ અગિયારીનો સા.
ભીમી ગ્યારી સાથે ધીરુભાઈ પાવાનો છે. કહ્યું ને કે ભીમી ગ્યારી છે ને ફરવા જવું ને કામ એ કરાવો, પાણી વીણાવો ખેતરમાં એમ.
હે ધીરુ મામા?
તો હોય જ ને. તારા બાપા જેવો લોભિયો મને ક્યાંય જોયો? ભીમી ગયા મને કામ કરે કે કરો દે એટલે તમારા કુટુંબમાં બધાને ફોન, એકેય કામ નહીં કરતા. ખેતરમાં એ જ નહીં, એકેય
આવે આવે
સા લ્યો લોઈંગ વાળો.
ખેતરમાં એ જ નહીં.
ઈ પણ ગરમીનો પાછો લવિંગ વાળો સા.
તારો બાપુ એક જ ખેતરમાં છે.
સીતારામ, જય શ્રી કૃષ્ણ બધાયની. જો અટાણે પાણા વીણવાનું કામ હાલે અને હમણાં વિડીયો બનાવવાનો કે વારો આવતો નથી, પાછી અટાણે ગરમી ફૂલ અને એમાંય પાછી દિશા લવિંગ ને તો જ નાખે ના વિશાલો
લવિંગ કોઈ નો નાખે હો,
લવિંગ નથી નાખ્યા
હમણાં સે ત્યાં સુધી કહેતા દિશા એ જાય.
હમણાં મસાલા હોય થાય ને.
મીઠી મારવી પડે ને થોડી.
બાપ દીકરી બે હોશિયાર છે, આને સારું સારું પાઈને તો બેગ દીક આવે,
હાલી અંસાબે
નકર તો ફોન નથી કરતા કે શું કરો એ.
હે પપ્પા,
હા, કામ હોય તો તરત ફોન કરે,
કાયમી ફોન કરું.
કામ હોય તો ને એમાં અમારા અમારા ભાઈ બહેનની વાત હાચી છે, કામ હોય તો જ ફોન કરો.
કોઈ દી ફોન નથી કર્યો. કામ હોય તો તરત ફોન કરે, પટેલ સાહેબ શું કરો?
એમાં આજ અગિયારી એટલે જો અગિયારી ને પાછો બધા કામ કરે એ ભાઈ સારી કહેવાય, નકર અગિયારી ને તો કોઈ ખેતરમાં પગય ન મેલે.
કા દિશા
આ કેરીયું ખાવાની હોય કાં ધીરુ મામા?
કેરી મહિનો દી ને ખાઈ.
અહીં લઈ આવીને મોરતે જ ખાઈ લે.
હાલો આવી જાઓ.
હા જો હાલો સા પાણી પીએ લીધા ને જો બધા વર્ગે
અને મારી મમ્મી છે ને અટાણે સબલા લેવા આવી.
ઘેર આવી સબલા લેવા. અને જો અમે છે ને ત્રણ દી થયાના વીણીએ પાણા આજ પૂરા થઈ ગયા અને અટાણે ટ્રેક્ટર આવે ગયું છ સાત જણા થઈ ને પાણાના જોડ જોડ ભરી લઈએ. બધાને ખબર જ આખર આવે ગયું. આજ થઈ ગયો અગિયારી, આજ અગિયારી છે તો અમે કામ બંધ નથી રાખ્યું. વિશાળા બધા ઘરની કોયડી છે કે હાલો બધું છે ને કમ્પ્લેટ કે બધા છે ને કરી નાખીએ.
હવે તો મસ્ત મજાનું આપણું શાક બની ગયું રીંગણા ટમેટાનું. અને મારી મમ્મી અહીંયા કરી હવે લીંબુ શરબત. મારા હારું જરાક વધારે ન કરતી.
ગરમી ને ઉકળાટની બહુ છે ને આગાહી પણ છે, એટલે હું હાલો સાતાની મજા આવે તે ઝટઝટ લીંબુ શરબત છે ને દસ બાર જણા છે બધા છે તે કરી નાખા. અને અગિયાર વાગે ગયા છે અટાણે.
મારે હવે કરવા રોટલા અને બટેટા બાફવાના છે.
આ જગ્યા રહ્યો ને અમે એમાં એવું છે કે કાલે ઓલો સકો હે ને મારા કરે ને તે બિસાડો હે ને આ પંખામાં આવે ગયો ને તે કપાઈ ગયો. તે મેં આજે એના અગિયારી રહ્યું કે મારે ઘેર જ આવું થયું. પંખો હે ને ભૂલમાં ચાલુ કરી દીધો, આ પંખો આમ ચાલુ જ નથી કરતા. તે બિસાડાને હે ને પાંખ કપાઈ ગઈ. તે આવું બહુ ઘણી જીવ બર્યો તો કાજીના વાહ અગિયારી રેલા તો એને સદગતિ એના આત્માને મળે.
અમારે ઘરના લીંબુ સુધી ફાયદો કેવો ઉઠાવે, લીંબુ નાખ્યા નાખ છે.
એટલા નાખવા એટલા હવે એટલા નાખવા એટલા સૂટ કે
હમ હાલો તો એ લીંબુ શરબત બનાવતા હતી હું બટેટા બાફી નાખું, રોટલા કરી નાખું ને પછી બટેટા વઘાર નાખું.
હમણાં દિશાને એવો વારો સડે.
હા મજા ને તો કેટલું કામ કરું, દયા ખાવ દયા ખાવ.
ખેડૂ માણસ પોરો હોય જ નો દીકરા આપણે.
તો લીંબુ શરબત ફાઇનલી બની ગયું, પણ મારું કામ વધારે, મારી મમ્મીને દયા નથી આવતી કે બિસાડીને મજા ને જ ને તે જરાક કામ ઓછું રાખીએ.
હાલો લીંબુ શરબત થઈ ગયું મસ્તીનું, હાઈ ક્લાસ, ઠંડુ ઠંડુ એકદમ મસ્ત. હાઈ ક્લાસ અહીં બરફ મૂકી દીધો હતો ફ્રીજમાં.
હમ
હાલો ભાગ્ય ને દિશાબેન કામ વધ્યું.
હતી તમારે એ જ ધંધો છે આખો દી કામ વધારે. મન નથી દેવું?
કેવું તારે
ના ના નથી પીવું.
લાઈ લાઈ ખાઈ ખા બસ. હાલો જો તો અડધે પલે પૂગીને જો વા ચાલુ હે કામ.
હાલો ભાઈ શરબત આવી ગયો.
વાહ વાહ સાહેબ વાહ.
અમારે તો પાણા ભેગા થઈ ગયા, હવે ટોપી ભરાવા માંડી.
એટલે તો તમે શરબત પીવરાવો, નકર તમે ન પીવરાવો.
ના ગામના અમારા બાળક ભાઈ આવ્યા ને શરબત પીવું જ જોઈએ તો ભાઈ શરબત બનાવી સાતો ભાઈ પીતો રહે.
હા
ના અમે વદર સાહેબ કે ખાય કે શરબત બનાવી આવો, ગરમી બહુ છે.
ડોય ફેરવા આવ્યો શરબત આવ્યું.
એ ભલા
હાલો હાલો
શરબત પી લે હાલ. એ ભલા હાલ મારો ભાઈ હાલ, તારા હારું સ્પેશિયલ બનાવી હાલ.
હાલો રાણીબેન ને ને આવે.
હાલ પછી બે ચાર તગારા નાખવા લાયક કા,
હાલો
હાલે ભાઈ
બે ચાર તગારા નાખવા લાયક પછી હાલ હાલ.
આ બાલાભાઈ કામ આલે એટલે પીવરાવ, નકર આ પીવરાવે શરબત ન પીવરાવે ને
આમ આવે ત્રણ દીનો પડતર કાઢે એવું.
બે હજાર ખબર
હે ભલા આ શરબત નું માવો ત્રણ દીનો પડતર કાઢે, કામ ન હોય તો લ્યો ખાવ કે ખાઓ.
પાણી પાણી પીવું પીઓ. નિરાયતે શરબત બે બે ગ્લાસ પીઓ તો આખું ટોપી ભર્યું હો. નિરાયતે પીજો.
એ નિરાંતે જ પીવું,
હા
તો એ તો બધા ભાઈ બંધુ દોસ્તારું છે ત્યાં આવે, નકર તમારે તડકાના પાણા કાઢે કોણ?
તારું કેવું નહીં કરી. હા રાખલા.
કેમ બાલાભાઈ?
વાહ વાલો વાહ. લેવા જાવ પડતર કાઢે થઈ ગયું.
હંસાબેન આવે કે બે બે ગ્લાસ બધાય નહીં.
ટોપી લાવો તો આ બાજુ
ટોપિયો ટોપિયો આમ કઈ ને તે
ખાલી.
સે ગ્લાસ ભરાઈ જાય હો. પેલી તો બે ગ્લાસ કે ત્રણ માર્યા
ઓહો બે બે ગ્લાસ માર્યા હો. અને વદર સાહેબ ને ત્રણ પાયા. ગારવાનું કાંઈ છે કે
પાણા ભરવાથી.
તો ને તો ત્રણ ત્રણ ગ્લાસ ને તને ભાઈ અમને ખબર છે હું કામ ભાઈ.
હાલો મારા વાંહે એક જ ગ્લાસ હોય તો. હાલો અટાણે સાડા અગિયાર વાગે ગયા, બસ શરબત પીએ લીધું ને હવે ને હજી તો એક જ ટ્રેક્ટર ભરાણું. સવારે ઓલી કરા બધા વીણતા હતા પાણા, એક ટ્રેક્ટર ભરાણું. આજ આખો દી થાય ને કાલે લગભગ કદાચ પતે જાય ને કાં થોડું ઘણું એ જાય. પછી આખા ખેતરમાં જો ઢેગલે ઢેગલા છે, જો આખા ખેતરમાં આમાં બધે ઢેગલા છે. હાલો તો ભરવાનું જો ચાલુ કરી દીધું, તો આગળ સાડા બાર થઈ જાય. એ ધીરે ધીરે ભરાય એકાઈથી. હે
કોઈ ધીરે ધીરે નહીં,
એક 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 પાણો પૂસે પૂસે ને લઈ પાણા કાંઈ ગા ફટાફટ ભરવા માંડો. મા હું તો જો આગળ વર્ગે જાય, માથે થઈ ગયા વાદરા નંધાર.
વર્ગી વર્ગી જાઓ.
ટ્રેક્ટરે જો ભરાઈ ગયું આખું. મારા હંસાબેન હોય પછી કઈ ઘટે.
હાલો મહેમાન મોરલો બોલી ગયો.
હાલો મોરલો બોલ્યો, મોરલો પેલા મોરલો બોલ્યો બાપાને ક્યાં હાલ્યો હોય મોરલો બોલે ખાવા જવાનું હોય ને એવું કંઈક કે ને ખાવા
સાડા બારે મોરલો બોલી જાય એટલે છે ને છૂટી પડે પછી ખેતરમાંથી કામ બોલે બોલે બધાય.
ખાવા જવાનું હોય ને. મોરલો ન બોલે ત્યાં સુધી ઘરધણી બોલે ને.
હા હા
હે મોરલો ન બોલે ત્યાં સુધી ઘરધણી બોલે ને.
હા હા
હા પછી મોરલો બોલે પછી
મોરલો બોલે તો સારું, ન આ તમને ખાવાય નથી દે.
તો ખાવાનું નથી કે કયું નો વાત જોતો તો આગળ
પણ કાકા વાદળા થઈ ગયા ને મેની તૈયારી છે ને આપણે ખેતરમાં પડ્યા પાણા હા ખેતરમાં.
રખાય નહીં ને સુમાહામાં તારે સુમાહામાં નાખીને બેઠો પણ
એ આવો.
હાલો હાલો ખાઈએ હાલો.
ઉતારે વિડીયો આમ આ હા બાજરા રોટલા રીંગણાનું શાક ને સારું લાગે.
આ સારું જ છે જો રીંગણાનું શાક ને રોટલા એ સારું, આવું જ ખાવાનું હોય.
હા બરફી એવું હોય ગુલાબ જાંબુ તો વિડીયો ઉતાર્યો સારો લાગે. અરે બાપા લુગડા જો તો કે ન ધરા ખાવા.
એ આમ આપણે ખેડૂત માણસનું હું હોય ભાઈ,
અરે બાપા ધરા કેમ ખાવા બેહેલો એમ ખાય હવે
બાજરા રોટલા દહીં હોય તે રેડી.
હવે કેમ શાક બન્યું કયો?
બહુ સારું બન્યું.
શાક મસ્ત ન બેઠું એ તો કાલે એકલા
મારા પપ્પા આજે સાયકલ નતું તો આયા છે હાઈ ક્લાસ. અહીંયા હાલે બટેટા વઘારવાનું તમને તેલ ક્યાં ગયું?
બટેટા બસ વઘાર નાખાયો, તેલ મૂકતા જ ભૂલે ગઈ દિશા, થોડીક વેફર કરી નાખા.
મગજ ક્યાં ફરે?
મગજ પાણામાં
વાહ વાહ ઝારે હોય
સમસો ન દીધો હતી.
હું સાંભળી નથી હો.
હાલો બટેટા બફાઈ ગયા ને એવો ફરાર કરી લઈએ.
હા હવે તને સોડા મગાવી. ઉદર સાહેબ છે ને વાતું જવા દ્યો.
એ મારું બાનું દેમાં તે તારે પીવી હતી,
મારે કે સોડા પી જાય ગેસ થઈ ગયો.
મેં નામ જ નથી લીધું સોડાનું.
હું કે ભાઈ તો સોડા મગાવી દઉં.
તમે ધીરુભાઈ નામ લે નો. હાલો
હા ફરફર મારું ને મને સડાવી દે
હાલો તો જો સોડા હે ને અટાણે ચાર વાગે ગયા અને ચા પાણી આગળ પીધા હતા વાહ લગર પાછી
પીવી હતી પોતાને નામ અમારા આપે.
સોડા મગવી
રાખલા આપી હતી કોણ બાકી છે? અલ્યા હોય છે.
વરણ વેચ લીધી સોડા એમને તો વધારે છે, મારું નામ દીધું.
પીએ લ્યો, બે બે ગ્લાસ પી લ્યો.
પીધો કીને બાકી છે?
હંસાબેન
એક કરીને તો જોલા હું કેમ લીધી?
કામ હે?
આ છૂટી થોડો આ ભાઈ.
સોડા પીએ લ્યો.
અત્યારે સાડા સાત જેવો ટાઈમ થઈ ગયો. તો આખા દીમાં છે ને અડધા પાણા વીણાઈ ગયા, અડધા પાણા બાકી છે. કાલ બપોર થાય બધું ફાઇનલ થઈ ગયા છે. પછી સાહ નાખવાની બાકી છે. તો વરસાદ આજ ગઈ બધું જોરદાર હતો, ગાજતો હતો, તો બે ત્રણ દિવસ વરસાદ જો ન આવે તો કામ થઈ જાય કમ્પ્લીટ આપણે.
કાલે જામ કંડોળામાં થયો ને, કાલે જામ કંડોળામાં સારો થઈ ગયો.
વરસાદ તો બધું ચાલુ છે, પણ આપણે જે
કામ છે ત્યાં સુધી નહીં આવે લગભગ.
કારણ કે જેસીબી ટ્રેક્ટરના ફેરા ઘણા નાખ્યા હતા ને, એ પાણા બહુ હતા.
આખરમાં જ.
ચાર ટ્રેક્ટર પાણા તો ખેતરમાં કાઢ્યા, હજુ ત્રણ ટ્રેક્ટર છે.
હા, એટલા થઈ જાહે,
જેવું બધું કામ કરતા ને મોટા પાણા છે ને ઉપડે એમ નથી, એટલે હુઈ આલે ને ટાણે નદીએ ફુગાડવાના છે એને.
નાખવાના હે તે જો ફિટિંગ કરે બધું. કિશનભાઈ વાન આવી જો જા બધું હે ને વીણાઈ ગયું. સાડા દસ વાગે વર્ગ્યા હતા. ઓલા ભાગમાં જો સે સેવટ ભાગ છે ને એ ભાગ વીણો તો સવારે દસ વાગ્યા સુધી, પછી સાડા દહીં ટ્રેક્ટર આવ્યું હતું તે બધા ભરતા હતા ને એવું કરતું હતું, પણ તોય હે ને અડધું રેગું ને અડધી ને એક વૈણાણી. જો અટાણે હાવ વાદરા ને અંધાર ને એવું બધું છે. તો હાલો એ મારે દોવી ભી. દિશુબેનને જો આજ તાવ આવે ગયો, ઓહી કો રાખે ને હોવે ગઈ. દિશુ અહીં જતા ખરી દવા પીધી હતી, થાકે જાય હમણાં. હું હોય ખેતરમાં ને એનો વારો સડે ઘરનો. સવારમાં કામ તો કરતી જાય મોટું મોટું, પણ થોડું ઘણું રહી ત્યાં થાકે ગઈ. હાલો તો રસોઈ બસોઈ બનાવી ને નહીં ઉપવાસ કરવા ઠાવકું મને લાગી ભૂખમાં જ અગિયારે રહી હતી ને તે. હાલો તો એ બસ કામ થોડું ઘણું હે બાકી કરી લઈએ, આખરે અંધારું થઈ જાહે.
આજ છે ને થોડીક મજા જેવું નહોતું ને તે સાદા ને સિમ્પલ ભાત બનાવી નાખ્યા અને પાપડ તરી નાખ્યા. તો હાલો અટાણે હે ને અમે બેસી જઈ ખાવા, કારણ કે ભૂખ લાગી.
વાહ દિશા, મજા નથી? ભાત તો બહુ મસ્ત બનાવ્યો.
મજા ન હોય તો ક્યાં જાવું? તમે તું કે હું થાકી ગઈ, કિશન કે હું થાકી ગયા, પછી મારે જ કરવું પડે. તો બસ આ વિડીયો બહુ લાંબો થઈ જાય, તો અમારો વિડીયો અહીં પૂરો કરીએ. ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી એક નવા વ્લોગ મળીશું, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ મહાદેવ. બોલાય એમ છે નહીં, અવાજ નથી નીકળતો.